પ્રપા વ્રત. આ વ્રત તદ્દન ઓછામાં ઓછા ખર્ચે, ઓછા કષ્ટવાળું હોવા છતાં મહાન ફલપ્રદ છે. જે માર્ગમાં જળનો અભાવ હોય ત્યાં પરબ બંધાવવી. વ્રતની વિધિ. મહાશિવરાત્રિએ આ વ્રતનો આરંભ કરવો. ચાર દરવાજાવાળો મંડપ બંધાવવો. તેમાં માટીના સુંદર જળવાળા પાત્રો મુકાવવા. બાજુમાં છાયા વૃક્ષો ના હોય તો પથિકો બેસી શકે તેવો છાયા મંડપો બંધાવવા. રાબ, છાશ, લવણ, તાંબુલ વગેરે રાખવા. શક્તિ હોય તો સાકરના શરબત વગેરે શીતળતાવર્ધક દ્રવ્યો દાનાર્થે રાખવા. આ વ્રતનું ફળ. કેવળ સુંદર જળ આપનાર વૈકુંઠનો અધિકારી થાય છે. તેના પિતૃઓને ગયા શ્રાદ્ધથી જે તે પ્રપાવ્રતના પુણ્ય મળે છે. આરંભના દિવસે સ્વસ્તિ વાચન કરાવવું. જેમ માતા ભૂખ્યા બાળકની ક્ષુધા અને તૃષા નિવારે છે, તેમ પ્રપાવ્રત તમામની વ્યથા જળદાનથી દૂર કરે છે. માનવીઓ પ્રપાવ્રતધારીની સ્તુતિ કરે છે, તેને અનંત યજ્ઞોનું ફળ મળે છે. પ્રપા મંદિર બાંધનાર કોટી વર્ષ પર્યંત દેવધામમાં રહે છે. ગ્રીષ્મમાં જળદાન સમાન અન્ય દાન નથી. પાણીનું દાન સૌથી મહાન છે. પ્રપાવ્રતનું મહાત્મ્ય ભવિષ્યોત્તર પુરાણમાં.